જય દ્વારકાધીશ. તો જય માતાજી મિત્રો, આપણે જો કે સરપ્રાઈઝ જ કહેવાય, કારણ કે રાતે વ્લોગ આપણે ઓછો બન્યો હતો અને રાતે મને અચાનક આવવાનું થયું દ્વારકાને ફરવા માટે. તો જો દ્વારકા આવી જાય છીએ એટલે પહેલાં સ્ટાર્ટિંગમાં જ આપણે દ્વારકાધીશના દર્શન કરાયા, બરાબર. અમે અર્જુન ને જયદીપ ને બાસ્કુજીને બધા હંગાત છીએ. બાસ્કુજીની આગળ હેડે અને લાલભાઈ અમારા હંગાત જ છે. અને હવે અમે તો દ્વારકાધીશનું મંદિર અને બીજું હેડો હું તમને બતાવું અને પછી આપણે દર્શન કરવા જઈએ. ગોમતી ઘાટ. તો આ છે જોઈ લો ગોમતી ઘાટ, અને હંમેશા દરિયો અને આ બાજુ છે નદી. નદીમાં ઊંટ હેડે જાય. માછલી ચલી તારી માં
ફોન મોય ના જાય.
બોલે જા તો પેલા ડોહબા ફરીને અંદર કાઢેલ છે જયદીપભાઈ. હમ જો છે, અને આજ તો ખરેખર એટલી બધી પબ્લિક છે ને.
ના કાઢ.
આ બાજુ મંદિર છે અને આ બાજુ ગોમતી ઘાટ છે. તો છે ને બહુ ભીડ છે એટલે દર્શન કરવા હજુ નહીં ગયા. અને જો ધજા હાલત બદલી હે ને.
મારે કેવું થયું ખબર?
હા,
કેમેરો ચાલો, ધજા ફરક એવી ફરક બંધ કરે, વાલુભાનો ફોન આવ્યો, કેમેરો બંધ થઈ ગયો યાર.
અમારો ફોન જ જોડે નતો. જો હવે પેલા માણસો ઉતરી, જો ધજા બદલી હે ને, હાલત ધજા બદલી. અમારા નસીબ કે અમને એમ કે બદલતી ધજા જોવા મળી. ટ્રાફિક બહુ જ છે.
એક પોઈન્ટ તો બે તો દેખાય છે.
અને જો ખાલી આજનું ટ્રાફિક જો, દિવાળીનો ટાઈમ છે ને એટલે બહુ જ ટ્રાફિક છે. જો બાસ્કુજીની આગળ જોઈ છે અને અમે જયદીપની બે પાછળ જઈએ. જો આ બાજુ મંદિર છે અને આ બાજુ ટ્રાફિક, બધી બાજુ બધા દરવાજામાં ટ્રાફિક. હે હવે આરવાના ઉતાવળ આવી છે. જોડો
નિખિલ નહીં આવે છે.
ફરવાની મજા આવે પણ ટ્રાફિક હે ને એટલે થોડી તકલીફ પડે. તાર પપ્પાને જલ્દી ભૂલે આવું. ચાલો આ બાજુ
હાજી હજી
આ લાઈન તો કેટલી થઈ છે. તો દ્વારકાધીશના દર્શન કરીને હવે નીકળી જાય છીએ આપણે મંદિરની બહાર. જો આ ગેટ આવી ગયો, હાઈવે પર આવી ગયા છે. લાલભાઈ, હવે તો જવાનું. હા, ઓય, હવે તો જવાનું.
હવે આપણે જવાનું ઊંચા કોટડા.
હા.
અને જવાનું
કોયલા ડુંગર, સોમનાથ.
કોયલા ડુંગર ને.
સોમનાથ ને કોયલા ડુંગર ને બધું શીખર શું બોલ્યા તમે ભેગું ભેગું? હવે કોને સુંધાજી જાવું હે? આ પેલો રેતી ઢગલો ચાલુ થયો એટલે કાલનો સુંધાજી સુંધાજી કરે. ઓવે.
તારે રેતમાં આળોટવા જવું હે?
રેતમાં આરોટવા.
કશો વાંધો નહીં, હેડો ને. કાલ ઘેર જઈને પમદાડી કહું હો.
હવ ચલો હવે જો તો એ કણ તમને બતાવશું.
આપણી ટુકડી કેટલી વીડિયો હોય ફરે ખબર હે?
હા, ઉવ્વ, ઉવ્વ. અમારો ઘણો ખરો વાહ આટલામાં ફરા, કાઠિયાવાડમાં જ ફરા બધોય. જો ભેગા થાય તો બતાવશું.
હા, ભેગા જ થઈ જાય છો. ચાલો, આપણે હોમાં જવાનું.
ટ્રાફિક ઘણું બધું હોય. તો દ્વારકાથી હવે આવી ગયા છીએ આપણે હર્ષદ, એટલે કે કોયલા ડુંગર, અમારે કુળદેવી હર્ષિત માતાજીના મંદિરે. જોઈ લો, અરે મેન પ્રવેશ દ્વાર. આગળ જાય બાસ્કુજીની ગાડી, અમારા પાછળ. અને હા, અમે પર્વત ઉપર જો માતાજીનું મંદિર દેખાય કે જે ટોચ તૂટેલી છે ને મંદિર. તો આવી ગયા છીએ આપણે કોયલા ડુંગર. વયથી આપણે ઉપર ચડવાનું જુઓ, હા ને. અને આ બાજુ છે દરિયો કોયલા ડુંગરનો, એટલું પાણી પાણી પાણી. જયદીપ, થાક નહીં લાગ્યો? થાચે હૈયે. એ તાર ઢગલા પર સડું તું ના સડે હવે ઢગલા ઉપર.
અરે ઢગલો જોઈ લે.
આ ઢગલો જ છે સડે ઉપર. જો આ બાજુ એટલું પાણી છે. અને હાડો આપણે હવે સડીએ તા.
તું પેલા હાલો આટલો.
ના, પહેલી વાર.
હું એ પહેલી વખત.
કીધું ને કે મારું સપનું હતું કે હું હર્ષિત માતાના દર્શન કરવા જાઉં.
આપણે ભય આયેલા, આટલો નહીં આયેલા.
અમારે તો કુળદેવી.
હા, વાત સાચી. કુળદેવીના દર્શન કરવાનો તો ભાગ્ય જ અલગ હોય.
આ ચેવડો ચકડો છોકરો લઈને આવે. કડબ ના મોકલો જોયા છોકરો હોય એની જોડે.
એના છોકરો લઈને ઉપર ચડાઈ દઉં.
કારણ કે પગ લપસાઈ જાય એવું હોય નહીં. જો ખાલી. ઓય, આવું ચાલતું હોય.
હાલો.
એ પડી ના જયદીપ તું.
બોલ પટને. હલો.
જયદીપ આ, જયદીપ આ. તું હેડ, હેડ, એ બાદ ના જો, હેડ. ચેડે ના જો.
હોવા, જો હવે જો પેલું હોમે દેખાય ને એ હર્ષિત વન છે, જે પેલું વન બનાવ્યું હતું ને ફ્લાવર ને એ બધું, એ હોમે પવન ચક્કીઓ હર્ષિત વન.
બનાવેલું. હા,
જો હે ને, અને આખો આકાશ ને પાતાળ એક થાય ને એવો દરિયો દેખાય છે, હે ને. જો એને છે ચડો ઉપર ચડીને બતાવું, મારા વાના હાથ બહુ પડશે.
અમે આયા છે કોયલા.
જો બાસ્કૂજી રીલ બનાવી છે એકલા એકલા, બોલો છે એમ કેમેરામેન.
બોલાને કેમેરામેન રાખ્યો.
અને આવી જશે હવે કમ્પ્લીટ ઉપર. બધાને ઘર બનાવે એવી માન્યતા છે કે એવું ઘર બને, આપણને ખબર નહીં એવું હોય છે. શું કેવું
નજારો
આ નીચે વાળું
બહુ જોરદાર લોકેશન લાગે.
અમને દરિયાનો ભાગ છે. વાહ.
ઇતિહાસ ખબર છે?
હા, આપણે જે જગદુસા શેઠ હતા એમનું વાહન ડૂબતું હતું એ વખત માતાજી મંદિર ઉપરથી તોડીને એમ કે એમના વાહન બચાવ્યું હતું, એટલે વાહન વટી શિગોતર તરીકે હાલ પૂજાય છે.
હા
બરાબર.
હા,
નીચે મંદિર છે. સવારે માતાજી વૈકણ હાજરી આલી આરતીમાં અને હોદના ટાઈમે ઉજ્જૈનમાં.
હમ, બરાબર.
આટલું ખબર એટલું કીધું.
ના,
તો આ છે આપણું કુળદેવીનું મંદિર, જોઈ લો. આ ડુંગર ઉપર આવેલું મંદિર, પણ માતાજીની બેઠક નીચે છે.
તો માકો માકો બંને.
આ છે માતાજીનું મંદિર, જોઈ લો. બહુ એટલે બહુ જ જૂનું.
મંદિરમાં તો કદી
તો ડુંગર ઉપરથી ઉતરીને હવે આયા છીએ આપણા અમે દરિયામાં. જોઈ લો ખાલી દરિયો તોફાને ચડેલો જ છે ના, પબ્લિકને નાહવાનું ચાલુ જ છે. જો જો દરિયો તોફાને છે. હા હા હા, ચેવા મજા આવે, ખતરનાક. અમે એ બાજુ જઈએ.
પેલો ઉપર આવી ગયો.
પેલું શેઠ ઉપર સુધી આવ્યું ટેકરા ઉપર. બોલો જો હવે મોજા. પેલો છોકરો તણાઈ ગયો. ભૂરિયા ભૂરિયા હે ભૂરિયા, વિદેશી લોકો હે વિદેશી. એ પાણી આવી જો આટલા સુધી, આવી જો આટલા સુધી. એ વમેટ વમેટ, જો પેલું આવ્યું. બહુ ખતરનાક તોફાન આવે હો, આમ આવે એટલે તો. ચલો થોડી વાર હવે અમે નાહીએ, રીલ બિલ બનાવીએ, પછી આગળ નીકળીએ. અને અમે છે મહાદેવનું મંદિર અને અમે કોયલા ડુંગર અડશે.
રાખી.
આવો રે, આગો ના આવે.
મોબાઈલ ચડાવી દે થોડી.
એ ડુબાડ્યા પર જો. હા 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 હા, વધે મોજા વધે જ હોય હવે, વધે જ હોય હવે. વધારે ભૂયા જેવું નહીં, વધારે આગળ જાય જેવું નહીં હોય. એકલું મેઠું આવે, મજા આવે, મજા આવે હું નાવાની. હું અરે પેલાના વડે કોક જડ્યું હોય, જીવતું જીવડું જડ્યું જયદીપાને. થઈ ગયો એકલા એકલા પાસે આવતારો. ભાઈ જુઓ આ મત જુઓ, જો જો વધારે ઊંડા ના જાય, નક વધે જાય પોણી. ભાઈ જુઓ, જો ખરા બાજુ એકલા મોજે મોજા. ખરેખર આવો મજા આવી જાય એમ કે એન્જોય માટે. અમે દૂર દૂર ઉડીએ જ હોય છે. તો દરિયામાંથી નીચે આવીને નાહીને હવે આવ્યા છે મંદિરે. આ છે માતાજીનું નીચેનું મંદિર. જો હવે ટ્રાફિક તો આમ તો માપનું જ છે, ના લાઈન નહીં,
હવે તમે લાઈનમાં ઊભો થઈ જાય ઉતરી, હું ગાડી લઈને આવું.
માપનું જ છે. ચલો જઈએ અને દર્શન કરતા આવીએ માતાજીના. તો પોરબંદરથી આવી ગયા છીએ આપણે સોમનાથ મહાદેવ. જોઈ લો, એક તો આ મંદિર મોટું અને સોમનાથ મહાદેવનું મંદિર છે, હોમે દેખાય. જો તો હવે એક દર્શન કરવા જઈએ છીએ. જલુભાની આગળ છે એ બાજુ, અને અમે જયદીપની બધા હવે હેડ્યા જઈએ. જો મંદિર કદાચ નહીં દેખાતું હોય, હવે દેખાય હે ને એ જ મંદિર. તો આપણે આ બાજુ આવી ગયા છીએ હવે મંદિર બાજુ. અને આ જુઓ, આ દક્ષિણ ભારતનું મંદિર હોય ને, આ એવો પ્રવેશ દ્વાર, એનો ગોપુરમ કહેવાય, ગોપુરમ. આટલું હું ભણ્યો એટલે મને ખબર છે. આ બાજુ સ્ટેચ્યુ હોમ મેર્યું આપણા મહાદેવનું મંદિર, સોમનાથ મહાદેવ. બરાબર, જોઈ લો.
અહીં આવી તમારે આ સોમનાથ મહાદેવ. થોડો હવે એકાંત પહોંચીએ, જો ટ્રાફિક ના હોય તો દર્શન કરવા જાઉં, બાકી બહારથી નીકળી જાઉં, કારણ કે હજુ મારે બીજે જવાનું હોય એટલે. તો જોઈ લો, આ છે સોમનાથનો દરિયો અને આ બાજુ સૂર્યાસ્ત થાય છે, મસ્ત વ્યૂ દેખાય છે. અને હોમ મેં મહાદેવનું મંદિર અને પબ્લિક તો જુઓ ખાલી, જુઓ પબ્લિક. અમારે તો વારો આવે એમ નહીં. જો પેલી બાજુ હનુમાન દાદા ભાઈ, હનુમાન દાદાની મોટી મૂર્તિ છે. અને ચારે બાજુ જો જુઓ પોણી જ પોણી. જગ્યા સારી છે એટલે ખુલ્લામાં આવ્યા હતા હવે. પણ પહેલાં બધું ખુલ્લું હતું, હવે બધું બંધ કરી દીધું. અને આમ તો કિનારા ઉપર જવા થતો જો હે ને, આ રે દિવાલ કરી દીધી છે. હું આગળ આવ્યો ને તાણ દિવાલ નથી, એટલે આપણે દિવાલનો એ ભાગ જોયો નતો ને, દિવાલનો એ ભાગ તો પેક છે જુઓ કિનારે હે ને. મેં કીધું કોઈ નહીં હોય, પણ આ તો બધું પેક હોય. એ બાદ તો આખું અલગ જ ચાલે બધું છે ને. બાસ્કુજીની ભાઈ સૂર્યાસ્ત. તો આપણે છે ને હવે હોજ પડી જઈ છે અને અર્જુનને દર્શન કરવા અંદર ગયા છે, હું તો ગયો નહીં. અને હોજ પડે એટલે જો મંદિરનું લાઇટિંગ ચાલુ થઈ ગયું હોય. જો આખા મંદિરનું એમ કે લાઇટ શો ચાલુ થઈ ગયો હોય, મસ્ત લાગે બધું. અત્યારનો સીન જોઈ લો. અને અમારા જોડે આ કોક છે પણ ખબર નહીં કહું હશે ઘર. આ બધા પાડિયા દોરેલા હે, આ સિંહને માર્યો તો ને એ બધું હો, સાચું જ નતા. તો રાતે છે ને એક હોટલમાં જમવા રોકાણ હતા. હવે કઈ જગ્યાએ તમને ખબર નહીં, વેરાવળ નજીક છે બરાબર. અને આ ભોલો જોવો ખાલી. એ ચક્કર આવી પડે જીયા, હાલ બીમાર થાય હમણાં ચક્કર આવશે. નહીં ગુમાડું જીયા ને એકલી ગુમાડજે પડાવી ના હો. જયદીપ રાધે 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 રાધે, હું ખાલી કહું મારે જયદીપ પાછું બધું સાચું મોને. જીયા તો મજા આવી. રાધે ઉલટી કરશે હમણાં ગાડીમાં. રાધે રાધે હોય. હા બોલા, તું મોટો થઈ ગયો હવે. મજા આવી છે ને જો હમણાં. પેલા આગળ બેસજે, પેલું બાજુ બેસજે. જીયા પડા ના, ખાલી પડા ના જીયા. હાય લપસાણી. તો અંદર હજુ જમવાનું ચાલુ છે એમને. અને જયદીપની વાઈ જમીન બહાર રમવા આવતા રહે. આ શું ચોકડી રમવાનું?
હેડો.
શું કરવાનું?
યા, આ ઓવર કરવાનું અને ચોકડી કરવાની આ હોય ઓવર.
હમ.
હેડો, આપણે
બોલો બેરમો. એ પડતી થાય, ઉતર કીધું. એ પડી હો. પગ કયો છે ગાડી ની બિહારતા પપ્પો.
શૂન્ય. એ હું જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો.
બોલા.